મિત્રો, જ્યારે તમે તમારી યુટ્યુબ ચેનલને મોનોટાઇઝનમાં અપ્લાય કરો છો ત્યારે યુટ્યુબ તમારી વિડીયો અથવા ચેનલની અંદર શું જોઈને તમને મોનોટાઇઝન કોંગ્રેચ્યુલેશનનો મેસેજ મતલબ મૂકી દેશે, મતલબ તમારી ચેનલની અંદર એવું શું ચેક કરે છે મેન, જેથી તેમને ખબર પડે કે બીજાનું કન્ટેન્ટ છે કે નથી. તો આખી જ માહિતી મિત્રો તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર તમે બને રહેજો. ચેનલની અંદર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મેં તમને અહીંયા સ્ક્રીન ઉપર જેની પોલિસી છે એની માહિતી તમને સ્ક્રીનમાં થોડી દેખાડી છે અને પોલિસી શું કહેવા માગે છે એ હું તમને વાંચીને કહેવાનો છું. તો વિડીયોની અંદર બનાવી રહેજો. અને આ પોલિસી મિત્રો તમે તમારા ફોનની અંદર યુટ્યુબમાં જઈને મિત્રો જે ફીડબેક કરો એની અંદર સર્ચ કરીને પણ તમે મેળવી શકો છો કે યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ અહીંયા સ્પષ્ટ લખેલું છે. જ્યારે અમે તમારી ચેનલને રિવ્યૂ કરીએ છીએ ત્યારે અમે શું વધુમાં વધુ તપાસીએ, મતલબ જે તમારી વિડીયો છે એમાં વધુમાં વધુ અમે શું ચેક કરીએ છીએ જેથી તમારી ચેનલમાં કોઈ બીજાના કન્ટેન્ટ છે તો કઈ રીતે ખબર પડે એમ. તો અહીંયા સ્પષ્ટ લખેલું જુઓ, અહીંયા અમારા રિવ્યૂ એવા કન્ટેન્ટ તપાસે છે જે અમારી પોલિસી સામે તમારી ચેનલનું શ્રેષ્ઠ પ્રતિનિધિત્વ કરે છે અને અમારા રિવ્યૂ દરેક વિડીયો તપાસી શકતા હોવા ન હોવાથી તેઓ તમારી ચેનલને વિશેષ નીચે મુજબ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મતલબ તમારી ચેનલની અંદર જેટલી પણ મિત્રો વિડીયો છે ને એ બધી યુટ્યુબ ચેક નથી કરતું, પણ અમુક એવી વિડીયો છે એ ખાસ ચેક કરે છે. એ મિત્રો કઈ ટાઈપની વિડીયો છે અને શું ચેક કરે છે એ તમને અહીંયા કહું છું. તો પહેલા નંબરમાં છે મુખ્ય થીમ્સ. આપણે કોઈ બીજાની મિત્રો વિડીયોની અંદર જો પોસ્ટર એટલે કે થીમ્સ તમે લગાવો છો, ફોટો એટલે લખેલું છે થીમ્સનો મતલબ જે ફોટો લગાવો છો એ બેકગ્રાઉન્ડ ખાસ કરીને જો એકનું એક આવતું હોય ને એક જ જગ્યાનું મિત્રો, તો પણ તમારી ચેનલ મિત્રો ડિમોનોટાઈઝ કરી શકે છે, મતલબ રીયુઝ કન્ટેન્ટ યુટ્યુબ તમને આપી શકે છે. બીજા નંબર છે વધુ જોવાયેલો વિડીયો. તમારી ચેનલની અંદર સૌથી વધુમાં વધુ વિડીયો કઈ ચાલી છે એ વિડીયો પહેલી ચેકિંગ કરશે. જો એની અંદર બીજાનું કન્ટેન્ટ થોડું પણ તમને જોવા મળશે એમને કે મ્યુઝિક છે કે બેકગ્રાઉન્ડ છે કે વિડીયો છે કે ફોટો છે કે વોઇસ, જો થોડું પણ બીજાનું વધારે દેખાવા મળશે એની અંદર, તો એ ચેનલની અંદર પણ તમને રિયુઝ કન્ટેન્ટ આપી દેશે. ત્યાર પછી છે વિડીયો. જે નવા તમે વિડીયો અપલોડ કરી રહ્યા છો એ નવા વિડીયો ઉપર પણ ધ્યાન કેન્દ્રિત વધારે કરે છે મિત્રો. જૂના વિડીયોની અંદરની નવા વિડીયોની અંદર પણ કેન્દ્રિત વધારે ધ્યાન કરવામાં આવે છે. એટલે ખાસ કરીને મિત્રો ધ્યાન આપવાની છે કે તમે જે પણ વિડીયો બનાવો છો બને ત્યાં સુધી તમારા પોતાના વિડીયો તમે અપલોડ કરવાના છો તો તમને જીવનમાં કોઈ પ્રોબ્લેમ આવવાની છે જ નહીં. પણ આ પોલિસી વિશે તમારે જાણવું પણ જરૂરી છે. તમે એક યુટ્યુબર છો, યુટ્યુબર બનવા માગો છો તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે યુટ્યુબની અંદર કઈ ભૂલ કરવાની નથી. આપણી ચેનલની અંદર યુટ્યુબને લગતા ટોટલ વિડીયો તમને મિત્રો ગુજરાતીમાં મળશે. તમે જઈને ચેક કરો મિત્રો, યુટ્યુબની દરેક પોલિસી દરેક વિડીયો તમને લાઈવ પ્રૂફ સાથે જોવા મળી રહેશે. ત્યાર પછી જોવાના સમય અને સૌથી મોટો હિસ્સો, મતલબ તમારી ચેનલની અંદર તમે દસ મિનિટનો વિડીયો અપલોડ કર્યો છે એની અંદરથી લોકો કઈ કયો પાર્ટ વધારે જુએ છે, કયા સમયે વધારે ચેકિંગ વધારે વિડીયો જોવામાં આવે છે એ ખાસ કરીને ચેક કરશે. જો દસ મિનિટની વિડીયોના અમુક પાર્ટ એને ગમે છે, વચ્ચેથી બે મિનિટનો લોકો વધારે જોવાયેલો હોય ને તો એ બે મિનિટનો પાર્ટ વધારે યુટ્યુબ ચેક કરશે કે બે મિનિટની અંદર એવું કયું પાર્ટ છે કે જેની અંદર વીસ મતલબ વસ્તીનો એટલે પબ્લિકનું ધ્યાન એની ઉપર વધારે કેન્દ્રિત થાય છે મિત્રો. અને આગળની વાત કરીએ તો વિડીયો મેટાડેટ અને વિશેષ થંબનેલ અને વર્ણન સાથે, મતલબ તમારી વિડીયોની અંદર તમે જે વર્ણન એટલે કે જે ડિસ્ક્રિપ્શનમાં લખો છો એ અને થંબનેલ બંનેમાં મિત્રો ખાસ કરીને મેચિંગ ઘણી વખત થવું પડશે, કારણ કે ઘણા લોકો થંબનેલની અંદર પણ મેચિંગ નથી થતું, ટાઇટલની અંદર અને વર્ણનની અંદર પણ મેચિંગ નથી થતું, ત્યારે પણ મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થાય છે. એટલે મિત્રો ખાસ કરીને જે તમે બીજાનું ટાઇટલ લગાવવાની કોશિશ કરો છો અને આગળ જઈ રહ્યા છો તો એની પણ મિત્રો આપણને પ્રોબ્લેમ થવાની છે, કારણ કે આપણી પોતાની એક વિડીયો છે, મારી ખુદની આપણી ટેકનીકલ જય ગોગા આપણી આ ખુદની વિડીયો છે, હું ખુદ બનાવું છું અને હું ખુદ તમને માહિતી આપું છું. હવે આપણી આ વિડીયોની અંદર હું બીજાનું ટાઇટલ કઈ રીતે લગાવું એમ આપ સમજી શકો છો મિત્રો કે આપણી આ વિડીયો મેં જાતે બનાવી છે, વિડીયોને એડિટ મેં કરી છે, ફેસ મારવું છે, તો હું આની અંદર ટાઇટલ બીજાનું કઈ રીતે લખી શકું? એટલે આ ટાઈપનું તમે કરો છો ને તો પણ મિત્રો યુટ્યુબ કદાચ ચેક કરે ને તો તમને મિત્રો તકલીફ થઈ શકે છે. તો આ પ્રોસેસ ખાસ ધ્યાન આપવાનું છે. ઉદાહરણ તરીકે આપેલા ઉદાહરણ તરીકે ફક્ત કન્ટેન્ટ છે જેનું અમારા રિવ્યૂ દ્વારા મૂલ્યાંકન કરી શકે છે, જેને નોંધ લેશો કે અમારા રિવ્યૂ તમારી ચેનલમાં અન્ય ભાગોને પણ તમારી તપાસી શકે છે. મતલબ એવું નથી કે આ જે પાર્ટ તમને આપ્યા છે એ જ ચેક કરી શકે છે, વધુ કોઈ એવા પાર્ટ હોય ને તો પણ યુટ્યુબ તમારી ચેક કરી શકે છે વિડીયોને. તો મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે યુટ્યુબની અંદર આપણે આગળ જવું છે, ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ના આવે એના માટે થઈને મિત્રો વિડીયો બને ત્યાં સુધી પોતાની રાખવી અને જે જે માહિતી તમને આપી છે તમે વિડીયો ચેક કરી લેજો કે આપણા કયા કયા વિડીયોની અંદર પ્રોબ્લેમ છે. મોનોટાઇઝન અપ્લાય કર્યા પહેલાં મિત્રો ખાસ ચેક કરી લેવું, જેથી મિત્રો આપણી ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આવે અને રિયુઝ કન્ટેન્ટ આવે ને મિત્રો તો મિત્રો ત્રણ મહિના બીજા નીકળી જાય છે, આપણો એનો સમય બનાવ બનાવવો પડે છે, મતલબ વોચ ટાઈમ બનાવવો પડે અને વિડીયો ડિલીટ પણ કરવી પડે છે, કારણ કે રીઅપીલ તો આપણે અપીલ તો નથી કરી શકતા, કારણ કે ચેનલની અંદર આપણે કઈ ભૂલ કરી છે આપણને ખબર નથી હોતી. તો વધુ ચેનલની માહિતી માટે ખાસ આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર કોઈ પણ મિત્રો ફેક માહિતી બનાવવામાં નથી આવતી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.